નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
સિંહ વસ્તીના અંદાજ મેળવવા માટે ધારી ગીર પૂર્વ વન વિસ્તારમાં અધિકારીશ્રી, કર્મચારીશ્રી અને સ્વયંસેવકશ્રીઓ સહિત 511 જેટલા જોડાયા. એશિયાટિક લાયન લેન્ડસ્કેપ મુજબ રાજ્યના 11 જિલ્લામાં 58 તાલુકામાં સિંહ વસ્તી અંદાજની કામગીરી. અમરેલી, જૂનાગઢ, ગીર સોમનાથ, ભાવનગર, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર અને બોટાદ જિલ્લા સહિત રાજ્યના 11 જિલ્લાઓમાં તારીખ 10થી 13 મે 2025 દરમિયાન બે તબક્કામાં એશિયાઈ સિંહની વસ્તી ગણતરી થઈ રહી છે. ધારી ગીર પૂર્વ વન વિભાગ રિજન અંતર્ગત સિંહ વસ્તી અંદાજની કામગીરી હાથ ધરવામાં આવી છે, જેમાં રિજનલ અધિકારી શ્રી, ઝોનલ અધિકારી શ્રી, ગણતરીકારશ્રીઓ, ઓબ્ઝર્વરશ્રી સહિત 511 સ્વયંસેવકશ્રીઓ સહિતનાઓએ સિંહ વસ્તી અંદાજની કામગીરીમાં જોડાઈને તેમની ઉત્કૃષ્ટ સેવાઓ આપવાનો ઉમદા પ્રયાસ કર્યો છે. સિંહ વસ્તી અંદાજ માટે એશિયાટિક લાયન લેન્ડસ્કેપ મુજબ આશરે 35,000 ચોરસ કિલોમીટરનો વિસ્તાર કવર કરવામાં રાજ્યના 11 જિલ્લાના 58 તાલુકાના 8 રિજન, 32 ઝોન અને 112 સબઝોનમાં સિંહ વસ્તી અંદાજની કામગીરી હાથ ધરવામાં આવી છે. 16મી સિંહ વસ્તી અંદાજ કામગીરી અન્વયે વન વિસ્તારમાં બીટ અને વન વિસ્તારની બહાર 3, 10 ગામોનું જૂથ મુજબ કામગીરી હાથ ધરવામાં આવી છે. અવલોકન રેકોર્ડિંગ માટે 24 કલાકનો સમય નક્કી કરવામાં આવ્યો છે, જેમાં પ્રાથમિક અંદાજ અને આખરી અંદાજ કામગીરી કરવામાં આવી રહી છે. ડેટા રેકોર્ડિંગ માટે સમય, જીપીએસ લોકેશન, ચિહ્નો, ફોટા, મુવમેન્ટ, દિશા સહિતનું નિરીક્ષણ હાથ ધરવામાં આવ્યું છે. આ કામગીરીને લગતી જરૂરી વિગતો પણ નોંધવામાં આવી રહી છે. જીઆઈડીસી, જીઆઈએસ અને સ્ટેટિસ્ટિકલ સોફ્ટવેરની મદદથી ડેટાનું એકત્રીકરણ, સંકલન, નિષ્કર્ષણ, આલેખન કરવામાં આવી રહ્યું છે. અંતે ડેટા વિશ્લેષણ બાદ સિંહની વસ્તીનો આખરી અંદાજ અહેવાલ તૈયાર થશે. ઉલ્લેખનીય છે કે એશિયાઈ સિંહોની વસ્તી અંદાજ માટે ડાયરેક્ટ બીટ વેરિફિકેશન ખૂબ જ ઉપયોગ પદ્ધતિ છે. આ પદ્ધતિથી આંકડાકીય વિશ્લેષણ અને અમલીકરણ સરળતાને લીધે લગભગ 100% ચોકસાઈ મળે છે. 16મી સિંહ વસ્તી અંદાજિત 2025 કામગીરી અન્વયે આઠ રિજનમાં રિજનલ અધિકારી શ્રી, ઝોનલ અધિકારી શ્રી, સબ ઝોનલ અધિકારી શ્રી, ગણતરીકાર, મદદનીશ ગણતરીકાર, ઓબ્ઝર્વર, સ્વયંસેવકો સહિત અંદાજે 2900થી વધુ માનવબળ ફરજ બજાવે છે. રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન તેમજ વન પર્યાવરણ મંત્રી શ્રી મુળુભાઈ બેરા તથા રાજ્યમંત્રી શ્રી મુકેશ પટેલના નેતૃત્વમાં વન વિભાગ દ્વારા સિંહ સંરક્ષણના વિવિધ કાર્યો હાથ ધરવામાં આવ્યા છે. તેના પરિણામે રાજ્યમાં સિંહ સંવર્ધનને લીધે સિંહ વસ્તીમાં ઉત્તરોત્તર વધારો થઈ રહ્યો છે. પ્રાપ્ત અંદાજિત આંકડા મુજબ વર્ષ 1995માં કરવામાં આવેલી સિંહોની વસ્તી ગણતરીમાં પુખ્ત નર, માદા, પાઠડા, બચ્ચા એમ મળીને 304 જેટલા સિંહ, વર્ષ 2001માં 327, વર્ષ 2005માં 359, વર્ષ 2010માં 411, વર્ષ 2015માં 523, છેલ્લે વર્ષ 2020માં 674 જેટલા સિંહોની વસ્તી નોંધાઈ હતી. રિપોર્ટર સંજય વાળા, ધારી.